હરિભાઈ, ડાભીભાઈ, તળાવિયાભાઈ અને તમામ જે અહીંયા છે એ બધા ગઠબંધનના યોદ્ધાઓ છે, એવા તમામ યોદ્ધાઓને મારા નમસ્કાર. સાથે સાથે અહીંયા આપણે ઉપસ્થિત જે પત્રકાર મિત્રો, છેલ્લા 10 વર્ષમાં સામાન્ય રીતે પત્રકારો માટે ગોદી મીડિયા એક સાપ ઊભી થઈ હતી, એમાંથી આ વખતે એટલો ચોક્કસ ફરક પડ્યો કે કદાચ હશે થોડા ગોદી મીડિયા, પણ ખૂબ તટસ્થતાથી અને સારી રીતે પત્રકારોએ એમની ફરજ નિભાવી, એટલે હું એમને ખૂબ ધન્યવાદ આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે લોકોના પ્રશ્નએ હવે હજુ પણ તમામ પત્રકાર અને ચેનલો લડે છે અને સાચી વાત પ્રજા સમક્ષ મૂકવા જઈ રહ્યા છે, ત્યારે આપણો ચોથો સ્તંભ છે અને ચોક્કસ હિન્દુસ્તાનમાં ફરી એક વખત આઝાદી લાવવાની છે, એ આવશે એવી આપણને ખાતરી છે. અહીંયા જેમ વાત થઈ એમ હાર અને જીત એ ગૌણ છે, પણ મને એમ લાગે છે કે હિન્દુસ્તાનમાં ઇન્ડિયા ગઠબંધન જીત્યું હોય અને એનો જે કરંટ હોય એવો કરંટ પાર્લામેન્ટથી લઈ અને પંચાયત સુધી દેખાય છે. અને ભારતીય જનતા પાર્ટી જીતા પછી મોઢું બગાડીને આપણા પીએમથી લઈને એમનો સામાન્ય કાર્યકર પણ હતાશામાં વયો ગયો અને નિરાશામાં ગયો હોય. તમે પાર્લામેન્ટમાં પહેલા પીએમનો ફેસ જોજો, ચહેરો જોજો. આ વખત જ્યારે રાહુલ કે અખિલેશ યા તો ગઠબંધનનો કોઈ સંસદ બોલતો હોય ત્યારે એમનો ફેસ નરખીને જોશો તો એમ લાગશે કે આમને હવે ડર એ લાગે છે કે અમે ક્યારે જેલમાં જવાનું છે. તો congress હતી એટલે એમને માફ કરી દીધી હતી. હું તો આમ જાહેરમાં ઘણી વખત કહું કે અહેમદ પટેલની બક્ષિસને લીધે એ ગોધરા કાંડ વખતે બહાર રહ્યા, બાકી આ સમય આવે જ નહીં એમ કહેતા અતિશયોક્તિ નથી. કારણ કે હિન્દુસ્તાનમાં કોઈ જો જૂની પાર્ટી હોય ગઠબંધનમાં થી પણ, તો 28 ડિસેમ્બર 1885માં કોંગ્રેસની જ્યારે સ્થાપના થઈ હતી ત્યારે પંચાયત કે પાર્લામેન્ટની ચૂંટણીઓ નથી. લોકોની સેવા કરવા માટે એક એનજીઓ ટાઈપ જે પાર્ટી કામ કરતી હતી એનું નામ congress. અને એ કોંગ્રેસે આઝાદ ભારતમાં પણ પોતાની લડાઈ, યોગદાન, ગાંધીજી હોય, નહેરુ હોય, મૌલાના આઝાદ હોય કે આંબેડકરજી, એમ કરીને આ દેશના લાખો યુવાનોએ પણ શહીદી આપી. પણ એમાં કોઈ પાર્ટીએ કામ કર્યું હોય તો એ congress પાર્ટી છે. ત્યારે અહીંયા રામ મંદિરની વાત થઈ તો એમના માટે પણ પહેલી વાત કરી દઉં કે આ દેશમાં આઝાદ ભારત થયું ત્યારથી આ શંકરાચાર્યનો શબ્દ છે ને એક શંકરાચાર્યએ એવું કીધેલું કે ભારતીય જનતા પાર્ટી આમનો લાભ લેવા માંગતી હોય યા જસ લેવા માંગતી હોય તો એ ખોટું છે, એટલા માટે કે પેલી નેવ પણ નહેરુજીએ મૂકી હતી, તાળા છે એ ઇન્દિરાજીએ ખોલાવ્યા હતા, રાજીવજીએ એનો શિલાન્યાસ કર્યો હતો. આગળ જતા એક પક્ષ કોર્ટમાં ગયો. જ્યારે કોર્ટમાં જાય, આ દેશમાં બે ભાઈઓ હોય તો પણ, બે ધર્મ હોય તો પણ, બે નાત હોય તો પણ કોર્ટ જે ફેસલો આપે એમને બધા શિરોમાન્ય રાખે છે આ દેશના બંધારણ પ્રમાણે. તો જો તો congress પાર્ટી હોય કે ગઠબંધનના જે એકમો છે બધાની વાત એક જ હતી કે જે સુપ્રીમ કોર્ટ ચુકાદો આપે એ આપણે શિરોમાન્ય છે. એ વખતે ભારતીય જનતા પાર્ટી શું કરતી હતી? તો કે રોડ ઉપર ચિલ્લાતી હતી, મિટિંગો કરીને વહી રામ મંદિર બનાએંગા એમનો નારો આપતી હતી. પણ વેધક પ્રશ્ન શંકરાચાર્યએ પૂછ્યું ને ત્યારે આપણે ખ્યાલ આવ્યો કે હું એમ કહેવા માંગુ છું કે આ દેશની સુપ્રીમ કોર્ટમાં રામ મંદિર માટે 90 દિવસ બહેસ ચાલી, મુસ્લિમોએ એમનો પક્ષ 50 દિવસ રાખ્યો, સનાતન ધર્મ તરફથી 40 દિવસ રાખ્યો. એ 40 દિવસમાં 24 દિવસ શંકરાચાર્યોના વકીલો બોલ્યા છે અને 16 દિવસ સુધી અખાડા અને અન્ય સંતોના વકીલો બોલ્યા. આમાં ભારતીય જનતા પાર્ટીનો કયો એડવોકેટ હતો એ ભાજપ જાહેર કરે. આ હું નથી બોલતો, શંકરાચાર્ય બોલે. ના ના તો આધાર પુરાવા આપ્યા. ત્યારે શંકરાચાર્યજી એવું કહે કે અમે 300 આધાર પુરાવાઓ આ દેશની સુપ્રીમ કોર્ટમાં આપ્યા, એટલે અમે સાબિત કરી શક્યા કે આ રામ જન્મભૂમિ હતી અને સુપ્રીમ કોર્ટે એમને મોહર મારી. એ વખતે ભારતીય જનતા પાર્ટી અને એના સહયોગી લોકો શું કરતા હતા? તો કે રોડ ઉપર ચિલ્લાતા હતા. શેના માટે? તો મત માટે, રામ મંદિર માટે નહીં, મત માટે ચિલ્લાતા હતા, રામ મંદિર માટે. આ આપને વિડીયો જોયો હશે, કોઈને પાસે ન હોય જોતો હોય તો મને કહેજો. આ શંકરાચાર્ય એથી આગળ વાત કરે છે કે રામ મંદિરનું કામ અધૂરું હોય, કોઈ પણ આપણા સનાતન ધર્મમાં મીંડું ન ચડ્યું હોય, એનું કામ પૂર્ણ ન થયું હોય, ત્યાં સુધી એમાં પ્રાણ પ્રતિષ્ઠા એટલે ભગવાન પોતે વાસ કરવાના છે. અધૂરા મકાનનો આપણે વાહતું ન કરીએ. ભગવાન રામને બિરાજવાનો પ્રયાસ કર્યો. એ વખતે અમે કીધું કે કુછ અનિષ્ટ હોગા.
પેલું અનિષ્ટ જે બુલડોઝરની વાત આવી ગરીબ માણસોના, અહીંયા વાત થઈ પેશકદમીની, તો એમાંય પ્રકાશ પાડું કે જ્યાં પેશકદમી હોય, જ્યાં રસ્તાઓ બંધ થતા હોય, જ્યાં નુકસાન કરતા હોય, ત્યાં ચોક્કસ ડેમોલિશન થવું જોઈએ. પણ કોઈના ઘર હોય જે કાયદેસર વર્ષોથી રહેતા હતા આઝાદ ભારત પહેલા પણ, ત્યાં કોઈની રોજગારી હતી, તો સરકારનું કામ શું કરવાનું છે? તો કે રોજગારી આપવાનું. સરકાર શું કરવા જઈ રહી છે? બેરોજગાર બનાવે છે. સરકારનું કામ ઘર આપવાનું છે, તો સરકાર શું કરે? બેઘર કરે છે. એ એમણે પેલો પ્રયોગ કર્યો અયોધ્યા, એટલે 100 કિલોમીટરની આસપાસ એક પણ ભારતીય જનતા પાર્ટીની અને ભગવાન રામ પોતે પણ નારાજ થયા હોય ને એવો સંકેત છે. રામને પણ એમ થયું કે મારા નામનો દુરુપયોગ થયો. રામને પણ એમ થયું કે ભગવો છે ને એનો દુરુપયોગ થયો. મેં તો ઘણી વખત ચૂંટણી વખતે પણ ભાષણ કર્યું હતું, ફરી એક વખત યાદ આપું કે ભગવો છે એ અત્યારે એક દુરુપયોગ થાય, અને આ જ ભગવાનો 11,000 વર્ષ પહેલા ભગવાન રામના વખતમાં એક વખત થયો હતો. આપ સૌને લાંબી વાત નહીં કરું, રામાયણ વિશે ખ્યાલ જ હોય કે ભગવાન રામ, લક્ષ્મણ અને સીતાજી કુટીરમાં હોય છે. એક મૃગ આવે છે, સીતાજી હટ કરે કે મૃગને પકડાઈ આવો, ત્યારે પેલા રામ જાય અનુક્રમે, પછી લક્ષ્મણ જાય ને લક્ષ્મણ છે એટલે લક્ષ્મણ રેખા દોરી જાય છે અને એમ કહે છે માતા સીતાને આની બહાર ન જતા. એ વખતે કોઈ આવે, કોણ આવે છે? કોઈ ભગવાધારી. એ ભગવાધારી આવે છે, એ પણ કોણ હતો? તો કે રાવણ. રાવણ કોણ હતો? તો કે એ પણ ભક્ત હતો, એ પણ ડુપ્લિકેટ હિન્દુ હતો ને એ વખતે. રામ છે, રાવણ તો બ્રાહ્મણ ત્યાં જન્મ હતો. ભારતની પ્રજા જો કઈ બ્રાહ્મણ હોય એટલે માની લે, ભારતની પ્રજા એટલે માત્ર હિન્દુ હોય ને કોઈ પણ કામ કરે એમને માની લે, એવું સનાતન ધર્મમાં નથી જ. અને એ વખતે એક ભગવાધારી આવીને માતા સીતાને છેતરે છે કે તમે ભિક્ષામ દેહી. તો એમણે કીધું કે અહીંથી લઈ લ્યો. તો કે ના, હું સાધુ છું અને ભગવાને શું કામ માનીએ? તો કે ભગવાને એટલા માટે માનીએ કે જેમણે મોહ, માયા, મિલકત અને રાજપાટ છોડી દીધા એને એ ભગવો પહેરી છે. રાજપાટ રહેવા માટેનું રાજપાટ છોડવા માટે ભગવો છે. માનો કે કોઈ ભગવો પહેરે તો એ રાજા હોય તો ઋષિ બની જાય, સાધુ બની જાય. આજે ઉલટી સ્થિતિ થઈ, ભગવો પહેરીને રાજ કરવું છે. જે તમે ધર્મની જે હાલત બનાવી છે એ વખતે પણ એ એક ભગવાધારીએ હઠ પકડી અને માતા સીતા છે એ એમના એ લક્ષ્મણ રેખા ઓળંગે છે અને એનું અપહરણ થાય ત્યારે ભગવાધારીએ એ ભગવાએ જ છેતરેલા છે ભારત દેશ. ફરી 11,000 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી નામની પાર્ટી આવે ને ભગવો ધારણની વાત કરે, મોહ માયા મિલકત મૂકવાની વાત તો અલગ, એ પ્રાપ્ત કરવા માટે ઉલટું એને લેવા માટે આવા હિન્દુ માટે, ભાજપ માટે આપણા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પાર્લામેન્ટમાં બોલે છે કે હિન્દુ કભી હિંસા નહીં કર સકતા હૈ, હિન્દુ કભી હિંસા નહીં કર સકતા હૈ, એમ વારંવાર બોલે છે. એ વાતને પકડવાને બદલે જે રાહુલે એ વાત કરી કે આ ભાજપ, યા ભાજપ એટલે કે મોદી હિન્દુ, ભાજપનો હિન્દુ, ભાજપની પાર્ટી મજબૂત બનાવનારા ખોટા બોલા, નકલી યા ડુપ્લિકેટ હિન્દુ હિંસા કરે છે, કરે છે અને કરે છે, એ વાત આખો ભારત જાણે છે. એ વાતના પણ આપણે સૌ સાક્ષી છે. ક્યારેય રાહુલ ગાંધીએ સનાતન ધર્મના હિન્દુને યા હિન્દુને હિંસક કીધા નથી. એમણે તો એ જ વાત પાછી એક શંકરાચાર્ય ને કોઈ એક પત્રકાર પૂછે છે ત્યારે જવાબ આપે છે કે એમણે તો સાફ સાફ કહા હૈ, સાફ સાફ કહા હૈ कि हिंदू हिंसा नहीं कर सकता है। मान लो कि कोई ने बताया है कि आपका कान कौवा काट गया, तो आपको पहले कान तो देख लो है कि नहीं। जो कान है तो कौवा कहां से काट दिया। એટલે પ્રજા માટે ભાજપ જે ગુમરાહ કરે, ભાજપ ઉપર કટાક્ષ છે શંકરાચાર્યનો કે તમારો કાન કાગડો કાપી ગયો હોય તો પેલા જોવું તો ખરા. ના, એવું નતું, પણ એને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો. એ વખતે હિન્દુસ્તાનની પ્રજા જેમને 400ની પાર વાત કરતા હતા ત્યાં 240એ અટકી પડ્યા. રોજ સવારે ભગવાનને ભૂલી ગયા અને નીતિશ બાબુ અને ચંદ્રબાબુની ભક્તિ કરવી પડે, એને આરતી કરવી પડે એવી સ્થિતિમાં રામે એમને મૂકી દીધા. આ ભાજપ. હાલ હું આપણને પેલા દિવસે પણ હું બોલ્યો હતો, ચૂંટણી જે દિવસ હાર્યા એ જ બેઠક ઉપર મને પત્રકારોએ પૂછ્યું, હીરાભાઈ, હવે તમારી આગળની રણનીતિ શું છે અથવા આગળ શું કરશો? હું કહું, મને કોઈ ફરક નથી પડ્યો. કેમ? હું કહું, હું લડતો તો આ દેશ માટે, રાષ્ટ્ર માટે, ખેડૂતો માટે, ગરીબ પ્રજા માટે, એસસી માટે, એસટી માટે, ઓબીસી માટે, માઇનોરિટી માટે, નાના વેપારીઓ માટે, નાના ઉદ્યોગકારો માટે. ત્યારે દેશ માટે લડાઈ, એના માટે કોંગ્રેસને ગઠબંધન કર્યું છે. તમને એવું લાગે છે કે હવે ખેડૂત સુખી થઈ ગયો, એને એમએસપીના ભાવ પૂરા મળે? તમને એવું લાગે કે મજૂર વર્ગ હવે સુખી થઈ ગયો? તમને એમ લાગે કે આ પછાત વર્ગ છે સુખી થયો? ના, તો અમારું કામ છે ને બંધ કરીએ. અમારું કામ તો એ છે કે આ લોકોને બહાર લાવવા, એ લોકોને મદદરૂપ થવું, પીડિતો જ્યાં હોય ત્યાં દોડતી દોડીને મદદરૂપ થવું, આ પાર્ટીનું કામ છે. આ પાર્ટીનું કામ હવે અમારે ડબલ વેગે કરવું પડશે. કારણ શું? તો કે આપણને ઘણી વખત છાપામાં, પેપરમાં વાંચીએ કે કોઈ આબરૂદાર બેન દીકરી ઉપર કોઈ દુષ્કર્મ થયું હોય તો એ ક્યારેય શરમના મારા ફરિયાદ નથી દાખલ કરતા. કોઈ આબરૂદાર યુવાનને કોઈ ધમકી આપી હોય પકડીને કે તને મારી નાખીશ, અને એને ખૂબ માર્યો હોય યા પૈસા પડાવી ગયા હોય, કોઈ ફરિયાદ નથી કરતા. ત્યારે પોલીસ, સારી પોલીસ હોય, સારા સમાજ સેવક હોય તો શું કરે કે એને 3-4 મહિના પછી ખબર પડે, તો પણ એમને સમજાવીને, એમનામાં હિંમત ખીલાવીને, એમનો ભય દૂર કરીને એની પાસે ફરિયાદ દાખલ કરાવે અને એને ન્યાય મળે. એમ મને એમ લાગે છે ક્યાંય કે આબરૂદાર લોકો આ વિસ્તારમાં ભયભીત થયા છે. એ ભય કાઢવાનું કામ ગઠબંધનનો, congress પાર્ટીનો, સમાજ સેવકોનો અને તંત્રનો છે. ડરો મત, ડરાવો મત. આ રાહુલે કીધું છે. એ લોકો ડરી આપણે એમ કહીએ છીએ, ઘણી વખત મનમાં મનમાં ઘણા મિત્રોને ખીજે આવે કે જો એમને આપણી પડી હોત અથવા તો એમને આપણી સેવાની જરૂર હોત તો આપણે જીતાવી દીધા હોત. હું ત્યારે એમને એમ કહું છું કે જે મતો આપણને 50-60 હજાર મતો મળ્યા છે, એ મતો આપનારા કોઈ છે? એને વધારે મળ્યા, 98 મળ્યા માની લીધું. તો આ 50 કે 60 હજાર મતો જે એમણે આપ્યા છે એમનું શું? તો કે એમણે ડરાવ્યા વિના, જાત મહેનત કરીને, ખૂબ મહેનત કરીને આપ સૌએ જે મતો અપાવ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું. પણ સાથે સાથે વિનંતી કરું છું કે જે લોકોએ મત આપ્યા છે ને, એ એમને રાજી ખુશીથી, યા એના પ્રશ્નો સોલ્વ થઈ ગયા યા એની સમસ્યાઓ નથી એટલે નથી આપ્યા. ક્યાંય ને ક્યાંય ભીતિ છે.